સાયબો રે ગોવાળિયો, મારો સાયબો રે ગોવાળિયો. હા હા, આ મારું મોહાળ. એ સાયબો રે ગોવાળિયો રે, મારો વાલીડો રે ગોવાળિયો. આમાં અન હું રે ગોવાળણ નેહડાની, મારી શ્યામ રાધાની જોડલી. એ હું રે ગોવાળણ નેહડાની, મારી શ્યામને રાધાની જોડલી. હા હા, અર્જણ, હા, બાપો બાપો. એ દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા મેર, હા. એ સાહેબો ઘેરો ઘૂમટો રે, મારો વાલીડો ઘેરો ઘૂમટો. સાહેબો રે ઘેરો ઘૂમટો રે, મારો વાલીડો ઘેરો ઘૂમટો. હા મામા, હા. અન હું રે મૂંગી મારી યાદ વાલાની, જોડમાં હું તા શોભતી. એ હું રે ગોવાલણ નેહડાની, શ્યામ રાધાની જોડી. હા, લાઈવ લાઈવ લાઈવ, આવી જા, આવી જા. બાપો બાપો. એ હા, એ સાહેબો મીઠો મેવલો રે, મારો વાલીડો મીઠો મેવલો. આવે હોલ મારો સાહેબો મીઠો મેવલો રે મારો વાલીડો મીઠો મેવલો. આ લેરું હે સાહેબો મીઠો મેવલો, મારો વાલીડો મીઠો મેવલો. અન હું રે આડી વીજળી મારા સાહેબા બેલી રમતી. આમાં માલધારી વરણની વાત કરી છે અમારો ગીરનો માલધારી ચારણ રાજભાઈ. કેવડા મોટા શીલની વાત છે આમાં, કેવડા મોટા બલિદાન, કેવડા મોટા સમર્પણની વાત છે કે સાહેબો છે મારો પિયુ છે, મારો કંથ છે, મારો ધણી છે. એ સાહેબો મીઠો મેવલો વરસાદ જેવો છે મારો ધણી, અને હું વીજળી જેવી દૂરથી ખાલી જોઈ શકાય, અડી ન શકાય મને. હા, એ વાત છે આમાં. સાહેબો રે મેવલો મારો વાલીડો મીઠો મેવલો. હા રાજભા, અને હું રે આડી વીજળી મારા વાલીડા બેલી રમતી. કેવી વીજળી કે આભમાં ઝીણી જબુ કે વીજળી રે. હા, એ આભમાં ઝીણી ઝીણી જબુ કે વીજળી રે. એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં ચાકરી રે તુને, નહીં રે જવા દઉં નોકરી રે. હા, એ મારા સાહેબા સાહેબા સાહેબ. બહુ જૂનું આપણું લોકગીત છે કે આભમાં ઝીણી જબુ કે વીજળી ઝીણા ઝરમર વરસે મેં, ગુલાબી નૈરે જાવા દઉં તમને ચાકરી. આ લોકગીત ઉપરથી હિન્દી ફિલ્મનું એક બહુ જૂનું ગીત બન્યું હતું, તેરી દો ટકિયા કી નોકરી મેં મેરા લાખો કા સાવન જાય. એ આ મૂળમાં આ ગીત છે સાહેબ. કારણ કે તમને વાલી સરકારું નોકરી રે. હા, એ અમને વાલી દરબારુની નોકરી રે આ. હે અમને વાલો છે તમારો ને ગુલાબી, નહીં રે જવા દઉં ચાકરી રે, તુને નહીં રે જવા દઉં નોકરી રે હા. ઓ એ ભીંજાય લાવો. આહા. ઝીંઝરી ઝાંખા તમારા ડાળવા રે હા. આ ડાયલાલા પેઢી ક્યાંથી ગીત ગોતી આવે બોલો? હારા હારાને ખબર નથી. એ ઝીંઝરી એ ઝાંખા લાગે તારા ઝાડવા રે. હમણાં બાપુ નવરાત્રી હતી અમારી, અમે મેહુલભાઈની બધા સ્પોન્સર હતા, બહુ મોટી નવરાત્રી હતી. ત્યાં આ છોકરા આવ્યા ડાયાલાલના અને વિડીયો કોલમાં મને બતાવે. એટલે ઈ આ ડાયાલાલના દીકરા એ બહેણી બહુ સારું રમે. તારા હાટું મેં કીધું ગીત ગાઈને તું બેઠો છો, એ બહેણી સારી રમે બાપુ. આપણી માલધારીની ભરવાડની જે અસલ રમત છે. થઈ જા ઉભો થઈ જા ભાઈડો, ભાઈ ભાઈ ભાઈ. એનો ભાઈ ક્યાં છે? હા હા, આ બાપુ લગભગ 5-7 વર્ષ નાના હતા આનાથી, ત્યારના રમે છે. હા, સાઈબો રે મેવલો મારો વાલીડો મીઠો મેવલો. હા, સાઈબો મીઠો મેવલો રે મારો વાલીડો મીઠો મેવલો. એ હું રે આડી વીજળી મારા સાઈબા ભેળી રમતી. આ તમારા એ હું રે ગોવાલણ નેહડાની મારી સામને રાધાની જોડલી. હા, એ ઠાકર ઠાકર ઠાકર. હો આ બેહણી હમા એ સાવા એ વાવાયાને વાદળ ઉમટ્યા, એ વાવાયાને વાદળ ઉમટ્યા, એ ગોકુળમાં ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવી જાવ સુંદર વાર સાંભળ્યા. ગોકુળમાં ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવો રે સુંદર વાર સાંભળ્યા. આ તારી ઝડપ બાપો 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 એ બાપુ, આ રમતની મજા એવી છે કે ઘડીક ઝડપ કરે ને પછી ધીમા ધીમા રમે એટલે થાક ખાઈ લે. આ કોઠા હુજ વાળી કોમ તો જુઓ તમે. તમે કાળી તે કામડી ઓઢંતા, ઓ કાળી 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 તે કામડી ઓ, એ તમે ભરવાડના, આ મારો ભરવાડ, આ મારો ભરવાડ. બાપુ, એક ખટારામાં હે મેં હાઈ ક્લાસ સૂત્ર વાંચ્યું હતું કે ઠાકર તારો પાડ ભલે બનાવ્યા. હા, તમે કાળી તે કામડી ઓઢંતા, એ તમે ભરવાડના ભાણે જ મળવા આવી જાવ સુંદર વાર સાંભળિયા. ઉપડા જો હવે. એ વાવાયા ને વાદળ ઉમટ્યા. આ સરકારી સરકારી ઓ ઓ. ખમા મારા દ્વારકા વાળાને. ઓ તમે ગોકુળમાં ગોધન ચારંતા, તમે ગોકુળમાં ગોધન ચારંતા, એ તમે ગોપીઓના, તમે ગોપીઓના ચિત ચોર મળવા આવી જાઓ સુંદર વાર સાંભળિયા. એ વાવાયા ને વાદળ ઉમટ્યા.